જય માતાજી દોસ્તો, આજે મેં બનાવ્યા છે જીરા રાઈસ અને દાલ ફ્રાય. તો એક છોકરીની વારંવાર કમેન્ટ હતી યુટ્યુબ લાઈવમાં કે આંટી તમે દાલ ફ્રાયની રેસીપી આપજો. તો ચલો, એક કુકરની અંદર મેં બેથી ત્રણ ગ્લાસ પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એક વાટકો ભરીને મિક્સ બધી દાળ લઈ લીધી છે. દાળની અંદર ચણાની, મસૂરની, મગની, અડદની અને તુવેરની આવી પાંચ દાળ છે, જે ડીમાર્ટમાંથી તમને પેકેજમાં આસાનીથી મળી જશે. પછી મેં મીઠું નાખી અને એને કુકર બંધ કરીને ત્રણથી ચાર વિસલ કરવા મૂકી દીધું છે. સાઈડમાં મેં રાઈસ બનાવવા માટે પાણી ગરમ કરવા મૂક્યું છે તપેલીમાં. હવે આપણે બાસમતી રાઈસ ધોઈ નાખવાના છે અને એક ગ્લાસ દોઢ ગ્લાસ પાણી નાખી અને પાંચથી દસ મિનિટ સુધી એને પલળવા દેવાના છે. અને સાઈડમાં પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે રાઈસ ભલે પલળે અને દાળના વઘાર માટેની વસ્તુઓ રેડી કરી લઈએ. તો મેં લસણ, થોડુંક લસણ મેં ખાંડી લીધું છે, એમાં આદુનો ટુકડો નાખી દીધો છે અને બે મરચી પણ અંદર એડ કરી દીધી છે અને આની પેસ્ટ બનાવી લીધી છે. તમે લોકો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, એ ફરજિયાત નથી, પણ હું દાલ ફ્રાય બનાવું ત્યારે એમાં નાખું છું. તો આવી રીતે મેં એની પેસ્ટ બનાવી લીધી છે. સાઈડમાં આંધણ પણ ઉકળી ગયું છે. તો આપણે એની અંદર આ રાઈસ જે છે એને બિલકુલ હાથ અડાડવાનો નથી, બરાબર? ઉપરથી જેટલું પાણી વધારાનું છે એ નિતારી લેવાનું છે અને પછી આપણે રાઈસ નાખી દેવાના છે ગરમ પાણીમાં. તો આવી રીતે મેં નાખી દીધા છે. હવે એની અંદર મીઠું અને થોડુંક તેલ અંદર નાખવાનું છે એટલે રાઈસ એકદમ છૂટા છૂટા થશે અને ફૂલ કૂક કરવાના નથી, એંસી ટકા જેટલા કૂક કરવાના છે, કારણ કે હજી આપણે એને એકવાર તડકો મારવાનો છે જીરાનો, એટલા માટે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના રાઈસ બફાઈ ગયા છે અને હવે આપણે એનું પાણી નિતારી લેવાનું છે. તો મેં ટોપલીમાં પાણી નાખીને રાઈસમાંથી બધું પાણી નિતારી લીધું છે અને આવી રીતે હવે આપણે એનો વઘાર કરી લેવાનો છે. તો મેં સ્ટીલના એક તવલામાં એક મોટી ચમચી ભરીને ઘી લીધું છે અને ઘી ગરમ થાય એટલે એની અંદર આપણે જીરાનો વઘાર કરવાનો છે. તો મેં એક મોટી ચમચી ભરીને જીરું નાખી દીધું છે, જે સાવ ફૂટી જાય પછી એમાં રાઈસ નાખવાના છે. પણ જીરું ફૂટે એટલે તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને પછી એમાં રાઈસ નાખી દેવાના છે, એટલે તળિયે ચોટે નહીં. સાથે સાથે લાઇટ એ વહી ગઈ તો મારા ક્રિશે મને મોબાઈલની અંદર જ લાઇટ ચાલુ કરીને શૂટ કરી દીધું. તો આવી રીતે મેં રાઈસનો તડકો મારી દીધો છે જીરાનો. જીરા રાઈસ બનાવવામાં કોઈ એટલે કોઈ ઓલું નથી, ખાલી એને રાઈસ બફાવામાં જ થોડુંક ધ્યાન રાખવાનું છે, બાકી એ સાવ સહેલી વસ્તુ છે. તો જુઓ, મસ્ત મજાના રાઈસ થઈ ગયા છે અને એને મેં લાકડાના તાવેથાથી હલાવ્યા છે હળવા હાથે, કારણ કે બહુ વધારે પડતું એને કોઈ સ્ટીલના ચમચાથી હલાવવા નથી, એટલે તૂટે ભાંગે નહીં ભાત. અને ઉપરથી મેં ઝીણા સમારેલા ધાણા પણ એડ કરી દીધા છે. તો આપણા જીરા રાઈસ થઈ ગયા છે રેડી. હવે આપણે દાળ બનાવવાની છે અને લાઇટની તો મેં રાહ જોવી જ પડી, કારણ કે રાઈસમાં તો ચાલી ગયું પણ દાળમાં ન ચાલે, એટલે થોડીક વાર રેસ્ટ કરીને અને પછી પાછી થોડીક વાર પછી લાઇટ આવી, એટલે હવે આપણે દાળનો વઘાર કરી લેવાનો છે. જોઈ શકો છો તમે કે કેટલા છૂટા છૂટા મસ્ત મજાના રાઈસ થયા છે. ઘીમાં વઘાર કરવો અથવા તો તમારે ઘી ન હોય તો તેલમાં પણ વઘાર કરી શકાય, એ ફરજિયાત છે નહીં. હવે તપેલીની અંદર મેં તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે. સાઈડમાં મેં કુકર ખોલીને દાળ બફાઈ ગઈ છે એ લઈ લીધી છે. એને આપણે કોઈ બ્લેન્ડર કે મારવાનું નથી, એટલે વ્યવસ્થિત રીતે બફાય ત્યાં સુધી, આમ ઘાટી બફાઈ જાય ત્યાં સુધી બફાવા દેવાની છે. આવી રીતે મેં ચમચાથી જ હલાવી લીધી છે અને બધી દાળ, અને બે ગ્લાસ અંદર મેં પાણી એડ કરી દીધું છે. તપેલીની અંદર મેં બે પાવડા તેલ મૂક્યું છે, કારણ કે આપણે ઉપરથી પણ એક તડકો મારવાનો છે, એટલે એક પાવડું ઉપરથી તેલ નાખવાનું છે, એટલે વઘાર પૂરતું જ તેલ નાખવાનું. પછી એની અંદર મેં એક અડધી ચમચી ભરીને જીરું નાખ્યું છે અને થોડીક હિંગ નાખી અને વઘાર કરી લેવાનો છે. તો જે પેસ્ટ બનાવી છે આપણે એ લીમડાના પાન નાખી અને આદુ મરચી લસણની પેસ્ટ આવી રીતે અંદર નાખી દેવાની છે. આ બધી વસ્તુ મિક્સ કરી અને પહેલાં નાખવાના છે અંદર કાંદા. જો તમે કાંદા ન ખાતા હોય તો ફરજિયાત નથી, પણ ક્રિશ અને પૂર્વને કાંદા ટમેટાવાળી આ દાળ ભાવે છે એટલે મેં કાંદો નાખ્યો છે. ઘણીવાર અમે કાંદો નથી નાખતા, ઓનલી અમે લસણ આદુ મરચીની પેસ્ટ નાખીને વઘાર કરી લઈએ છીએ. તો આવી રીતે મેં કાંદો નાખી દીધો છે અને થોડુંક મીઠું નાખવાનું છે, કારણ કે દાળ બાફતી વખતે નાખ્યું છે આપણે, એટલે થોડુંક તો મીઠું નાખી દીધું છે, એટલે તરત જ કાંદા ગળી જશે અને કાંદા ગળી જાય એટલે તરત ટામેટાં નાખીને મસાલા કરવાના છે. આ આ દાળની અંદર અમે લોકો ક્યારેય ખાંડ નાખતા નથી. જે આપણે ગુજરાતી દાળ બનાવીએ છીએ દાળ ભાતની, એમાં આપણે લીંબુ ખાંડ ચડિયાતા નાખતા હોઈએ છીએ, ખાટી મીઠી દાળ કરતા હોઈએ છીએ, પણ આની અંદર ખાંડ નાખવાની નથી. જો તમારે નાખવી હોય તો કોઈ વાંધોય નથી, પણ ખાંડ વગરની આ દાળ હોય છે, બરાબર. તો આવી રીતે મેં ટમેટાં પણ અંદર નાખી દીધા છે. હવે આમાં મસાલા કરવાના છે. મસાલામાં હળદર અને ધાણા જીરું આ બંને જ વસ્તુ નાખું છું, કારણ કે મીઠું મેં વઘારમાં નાખ્યું છે અને દાળમાં નાખ્યું છે અને મરચી બે નાખી છે, એટલે આપણે ઉપર જે તડકો કરવાનો છે એમાં આપણે મરચું પાવડર નાખવાનો છે, બાકી આની અંદર નાખવાનો નથી. તો અડધી ચમચી ભરીને મેં હળદર નાખી દીધી છે અને અડધી ચમચી ભરીને ધાણા જીરું. તો બંને મસાલા મેં આવી રીતે મિક્સ કરી દીધા છે અને સરસ મજાના ટમેટાં કાંદા બધું ગળી જાય પછી આમાં આપણે દાળ નાખવાની છે. તો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત રીતે મસાલા બધા મિક્સ થઈ ગયા છે અને કાંદા અને ટમેટાં બંને ચડી ગયું છે. તો આની અંદર હવે આપણે જે કુકરમાં દાળ હતી એમાં તમારે જેટલું પાણી એડ કરવું હોય એટલું કરી શકાય, કારણ કે અડદની દાળ હોય એટલે ઘાટી જ દાળ થવાની છે. તો આવી રીતે મેં મસ્ત મજાની દાળ બધી અંદર મિક્સ કરેલી હતી એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે કલર એ સરસ મજાનો આવી ગયો છે. તો હવે આપણે ઉપરથી કરવાનો છે એક નોર્મલ તડકો. તડકામાં કંઈ ખાસ નાખવાનું નથી, બરાબર. ખાલી સૂકા લીમડા એ લીમડાના પાન અને સૂકા મરચાં જ નાખવાના છે. તો એક પાવડું ભરીને મેં તેલ અંદર મૂકી દીધું છે ગરમ કરવા માટે. તો આની અંદર મેં ચારથી પાંચ ટુકડા સૂકા મરચાંના નાખી દીધા છે અને મરચાંના ટુકડા જે છે એ થોડાક લાઇટ લાઇટ ફ્રાય થઈ જાય એટલે એની અંદર આપણે નાખવાની છે એક ચપટી ભરીને હિંગ અને કાશ્મીરી મરચું પાવડર, ખાલી કલર પકડાવવા માટે, બરાબર. અને ઘરનું તમે મરચું પાવડર ખાતા હોય તો એ પણ તમે નાખી શકો. તો આવી રીતે તડકો મારી દીધો છે તો થઈ ગઈ આપણી મસ્ત મજાની દાળ રેડી. આ દાળ ઘાટી જ રાખવાની છે અને આછી તમે ઘાટી ન ખાતા હોય તો આછી કરી શકો, બાકી આવી રીતે જ કરવાની છે. આ છોકરીઓ જ્યારે મને એમ કહે ને કે આંટી તમે રેસીપી આપજો તો મને ગમે કે હાલો છોકરીઓ શીખે છે આપણી પાસેથી. અને પછી મેં ઉપરથી લીંબુ એડ કરી દીધું છે એક આખું અને મસ્ત મજાની આપણી દાળ થઈ ગઈ છે રેડી. અને ધાણા નાખી અને મસ્ત ગાર્નિશિંગ કરી દીધું છે. તો દાલ ફ્રાય જીરા રાઈસ બે થઈ ગયું છે રેડી. જો તમારે તડકો ન મારવો હોય તો એ કોઈ ફરજિયાત નથી, પણ તડકો પણ મારી શકાય. તો બની ગઈ મારા ક્રિશ અને પૂર્વની ફેવરેટ ડીશ. અને તમે કેવી રીતે બનાવો છો એ લખજો કમેન્ટમાં. અમે તો આવી રીતે બનાવીએ છીએ. જય માતાજી.